મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ઈકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું, 2022ના મોડેલની છે અને 11મો મહિનો એટલે ઓલમોસ્ટ 2023ના મોડેલની આ ઈકો ગાડી ગણાય. સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, આખી ઘર ઘરાવ ગાડી, ચોખ્ખી ક્લીન ઓરિજિનલ કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ગાડી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ. ઇન્ટિરિયર બધું સારું છે, બેટરી પણ સારી અને ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ગાડી સીએનજીમાં જોવા મળશે. સીએનજી અત્યારે કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમત 5,25,000 અંદાજિત. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જુનાગઢ જોવા મળશે, ઝાંઝરડા રોડ ઉપર. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 96389 વાળા નંબર પર કોલ કરી ઈકો ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.